વાત કરીએ ભાવનગરના રાજકારણની, તો ભાવનગર જિલ્લા ભાજપનો આંતરિક વિખવાદ હવે ચરમસીમા પર પહોંચ્યો. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપ લગાડનાર જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયાએ પક્ષને ફટકારી શિસ્તભંગની નોટિસ. મુકેશ લંગાડિયાએ ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા વિરુદ્ધ તેમના જ મત વિસ્તારમાં સરપંચોના સન્માન સમારોહ કાર્યક્રમમાં ખુલ્લા મંચ પરથી ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. સરકારી કામોમાં ભ્રષ્ટાચાર અને કોન્ટ્રાક્ટરો પાસેથી રૂપિયા લેવાનો મુકેશ લંગાડિયાએ આરોપ લગાવ્યો હતો. આ અંગે ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલે પ્રદેશ ભાજપમાં ફરિયાદ કરતા આજે મુકેશ લંગાડિયાને શિસ્તભંગની નોટિસ ફટકારવામાં આવી છે. વાત કરીએ ભાવનગરના રાજકારણની, તો ભાવનગર જિલ્લા ભાજપનો આંતરિક વિખવાદ હવે ચરમસીમા પર પહોંચ્યો. ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપ લગાડનાર જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મુકેશ લંગાડિયાએ